દક્ષેશ્વર મંદિર પાસે આવેલી રિદ્ધિ સિદ્ધિ ઇન્ડસ્ટ્રીયલના પ્લાયવુડના કારખાનામાં ભીષણ આગ લાગી હતી, જે પહેલા માળ પર આવેલા લૂમ્સના કારખાનાને પણ ઝપટમાં લઈ લીધો હતો. વિકરાળ આગથી ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી દેખાઈ રહ્યા હતા.
રિદ્ધિ સિદ્ધિ ઇન્ડસ્ટ્રીયલમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર પ્લાયવુડ બનાવવાનું કારખાનું છે, જેમાં આગ લાગી હતી. આગ લાગ્યા બાદ ગ્રાઉન્ડ ફ્લોર પરથી પહેલા માળના કારખાના સુધી આગ પહોંચતા જ વિકરાળ સ્વરૂપ ધારણ પણ કરી લીધું. ડિવિઝનલ ફાયર ઓફિસર ઈશ્વર પટેલ જણાવે છે કે સવારે 7 વાગ્યાની આસપાસ કોલ મળ્યો હતો. શરૂઆતમાં ત્રણ ફાયર સ્ટેશનની ગાડીઓ પહોંચી હતી અને બાદમાં જેટલા ફાયર સ્ટેશનને પણ જાણ કરાઈ. ઇન્ડસ્ટ્રીયલમાં અલગ અલગ ફ્લોર પર કામ ચાલતું હોય, જેમાં પ્લાયવુડ બનાવવાનું કામ પણ થાય છે. ઉપર લૂમ્સના કારખાના છે, જેમાં બોબિન બનાવવાની પણ કામગીરી થાય છે. વધુમાં જાણવા મળ્યું કે અત્યારે હાલ ગ્રાઉન્ડ ફ્લોર ઉપરથી પહેલા માળ પર આગ પ્રસરી હોય અને બાદમાં ઉપરના ફ્લોર ઉપર ગઈ હતી. જોકે કોઈપણ વ્યક્તિ અંદર ફસાયો હોવાનું અત્યાર સુધી જાણવા નથી મળ્યું.
સાહેબ, આપનું નામ?
મારું નામ Ishwar Patel, divisional fire officer, Udhna A અને બી ઝોન.
સાહેબ, અત્યારે કઈ જગ્યાએ શું ઘટના બની છે અને કઈ રીતે કામગીરી છે?
હાલમાં પાંડેસરા દક્ષેશ્વર મંદિર નજીક એક લૂમ્સના કારખાનામાં આગ લાગી છે. જે બિલ્ડિંગ જે બનાવેલી છે એમાં પાંચ અલગ અલગ માલિકો છે, જેમાં નીચે પ્લાય બનાવવાનું અને પ્લાયનું સપ્લાય કરવાનું કારખાનું છે અને બોબિનની જે સ્લીપ બનાવવાનું કારખાનું છે અને પહેલાં મારા લૂમ્સના કારખાના છે, જે ગ્રાઉન્ડ ફ્લોરની અંદર અને પહેલા માળની અંદર કોઈ કારણોસર આગ લાગી હતી. અને શરૂઆતમાં 7:43 કલાકે કોલ મળતાની સાથે જ ફાયર કંટ્રોલે ત્રણ ફાયર સ્ટેશનને કોલ આપેલા હતા અને ત્યાંથી છ ગાડી રવાના થયેલી હતી. ઘટનાસ્થળ પહોંચી અને જોયું તો આગ વિકરાળ સ્વરૂપમાં હોય, જેથી કરીને બીજા ફાયર સ્ટેશનને કોલ આપી અને હાલમાં છ ફાયર સ્ટેશનની 14એક જેટલી ગાડીઓ ઘટનાસ્થળે છે, 8એક જેટલા અધિકારીઓ છે અને આગ બુઝાવવાની કામગીરી ચાલુ છે.
સાહેબ, કઈ રીતની કામગીરી કઈ રીતનું કરવામાં આવી હતી, કઈ મહેનત?
કામગીરીમાં જે આગ લાગી છે ને ચારે બાજુથી અલગ અલગ ફાયર સ્ટેશનની પાંચ લાઈનો થઈને ઘેરો કરી અને બીજા અન્ય કારખાનામાં આગ ના લાગે એના માટે ચારે બાજુથી ફાયર ફાઇટિંગ ચાલુ છે.
કોઈ ફસાયું હતું એવો કોઈ કોલ હતો?
કોઈ પણ જાતની જાનહાનિ પણ નથી અને કોઈ માણસ ફસાયું પણ નથી.
કેટલી જહેમત ઉઠાવવી પડી હતી આગ?
આગ બુઝાવવા માટે જહેમત ઉઠાવવી પડે, કારણ કે જે લાકડાની પ્લાય છે તેની અંદર આગ બુઝાવવાના કારણે પાણી જેમ જેમ લાગે અંદર તેમ તેમ પુષ્કળ પ્રમાણમાં સ્મોક થાય છે અને અંદર જઈ નથી શકાતું.
Bureau report, Channel Eye Witness, Surat.